લીંબડી મનદીપ હોલ ખાતે તાલુકા કક્ષાનો 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયત પ્રમુખ હરપાલસિંહ રાણાએ રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ કરવાના રાજ્ય અને કેન્દ્ર સરકારના અભિગમ અંગે વિસ્તૃત માહિતી આપી પ્રાકૃતિક ખેતી તરફ વળવા પર ભાર મૂક્યો હતો. નાયબ કલેક્ટર કુલદીપ દેસાઈએ પણ વર્તમાન આબોહવાને ધ્યાને લઈ માનવ જીવનને ખૂબ નુકસાનકારક જંતુનાશક દવાઓ તથા વધારે પડતા રાસાયણિક ખાતરો બંધ કરી અને પ્રાકૃતિક ખેતીના સેન્દ્રિય ખાતર અપનાવી સરકારના અભિગમને વધુ સાર્થક કરવા માટે પર ભાર મૂક્યો હતો. જિલ્લા પંચાયતના સદસ્ય લાલજી કમેજડિયા, તાલુકા ભાજપ પ્રમુખ વનરાજ રોજસરા, નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ રાજેશ ચાવડા, શંકર દલવાડી, વનરાજસિંહ બોરાણા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કૃષિ મહોત્સવ અંતર્ગત મુલાકાતીઓએ મિશન મંગલમ, આંગણવાડી સહિતની વિવિધ સ્ટોલોની, રાજ્ય સરકારના વિવિધ વિભાગોની માહિતી લીધી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા તાલુકા વિકાસ અધિકારી મૌલિક ઠાકર, ખેતી વિસ્તરણ અધિકારી રાજુભાઈ રોજસરા, એટીડીઓ જયદીપસિંહ ઝાલા, તલાટી મંડળના પ્રમુખ કિશોરસિંહ રાણા અને દિવ્યરાજસિંહ રાઠોડ વગેરેએ જહેમત ઉઠાવી હતી.
આજે સમગ્ર રાજ્યમાં રવિ કૃષિ મહોત્સવની શરૂઆત થઈ છે. એ અંતર્ગત આપણે લીંબડી તાલુકામાં પણ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત 500થી વધારે ખેડૂતોને અલગ અલગ સરકારી યોજનાઓના લાભો આપવામાં આવ્યા છે. સાથે સાથે જ અલગ અલગ સ્ટોલ નાખવામાં આવ્યા છે, જેમાં ડ્રોન દ્વારા કેવી રીતે દવાનો છંટકાવ થઈ શકે, અન્ય બિયારણો, ફર્ટિલાઇઝર વગેરેની પણ માહિતી ખેડૂતોને આપવામાં આવી રહી છે. એગ્રીકલ્ચરને લગતા જે વૈજ્ઞાનિકો છે એમના દ્વારા પણ ખેડૂતોને વૈજ્ઞાનિક રીતે ખેતી કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અને સાથે જ કાલે ગેડી ગામ ખાતે મોડલ ફાર્મની ખેડૂતો દ્વારા મુલાકાત કરવામાં આવશે.